નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકણપુર ગામમાં પાણીનો ભોગ, તંત્રની બેદરકારીથી હજારો લીટર પાણીનો બગાડ. Godhra તાલુકાના કાંકણપુર ગામમાં પાણીના અનગઢ વેડફાટનો એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ગામની ગ્રામ પંચાયત કચેરી ખાતે આવેલી પાણીની સંપમાંથી સતત હજારો લીટર પાણી વહી જતું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સ્થાનિક રહીશો દ્વારા આ મુદ્દે અનેક વખત ફરિયાદો કરવા છતાં પણ પાણી પુરવઠા વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની તંગી અનુભવતા ગામના કેટલાક વિસ્તારો માટે આ સ્થિતિ વધુ દુઃખદ બની ગઈ છે અને આઝાદી પછી દેશભરમાં પાણી બચાવ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. તંત્ર લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરે છે, પણ કાંકણપુર ગામમાં પાણીનો મોટો બગાડ તંત્રની બેદરકારીને દર્શાવે છે. ગામમાં પાઇપલાઇન અને પાણી વ્યવસ્થાના સથવારા ઠીકઠાક હોવાથી આ સમસ્યા ઉદ્ભવી છે. સંપમાંથી ચોખ્ખું પાણી ખુલ્લી જગ્યામાં વહી જતું હોવા છતાં કોઈ જવાબદાર અધિકારીઓએ આ મુદ્દે ચિંતા દર્શાવી નથી. ગામના કેટલાક વિસ્તારમાં પાણીની અછત વચ્ચે લાખો લીટર પાણીનો બગાડ થતો જોઈ સ્થાનિક લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. આ સ્થિતિને લઈ ગ્રામજનો દ્વારા તાત્કાલિક પાણી પુરવઠા વિભાગ અને ગ્રામ પંચાયતને પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. જો વહેલી તકે કોઈ નિર્ણય નહીં લેવાય તો આ મુદ્દે ઉગ્ર આંદોલન થવાની શક્યતા રહેલી છે.